નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લો બોલો, જો સરપંચે ગ્રામ પંચાયતની આ હાલત કરી હોય તો ગામની શું હાલત થશે? વાત છે પાદરા તાલુકાના ભાણપુર ગામની, જ્યાં ગ્રામ પંચાયત ગંદકીથી ગદબદી રહ્યું છે. આ ગામમાં વર્ષ બે હજાર પંદરમાં ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ તલાટી અને સરપંચ દ્વારા પંચાયતને કોઈ દરકાર કે સાફ સફાઈ નહીં રાખતા આ ગ્રામ પંચાયત ગંદકીથી ખદબદી રહ્યું છે. ગ્રામ પંચાયતમાં સરપંચની ઓફિસ અને કોમ્પ્યુટર રૂમ હોય, તમામ રૂમમાં ગંદકી અને વરસાદના ટપકતા પાણી ભરાયેલા દેખાઈ રહ્યા છે અને રેકોર્ડ રૂમમાં સરકારી દસ્તાવેજ પાણીમાં પલળી ગયેલી હાલતમાં છે, જ્યારે કોમ્પ્યુટર, પંખા સહિતનો સામાન પણ હવે કોઈ કામ લાગે તેવા રહ્યા નથી. ગ્રામ પંચાયતની હાલત જોઈ તમે પણ કહેશો કે જો પંચાયતની આ હાલત હોય તો ગામમાં વિકાસની વાત જ ક્યાં થાય? ધોબીઘાટ રોડ ઉપર રોડ રસ્તા ઉપર કાદવ કીચડ, આંગણવાડી ખંડેર હાલતમાં છે, ત્યારે હકની વાતના વિક્કી શ્રીમાળીએ ગ્રામ પંચાયતની મુલાકાત લઈ તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા.